નમસ્કાર મિત્રો, આજે આ ગુરુજી એમના શિષ્યને પેલી ઔષધિનો લેપ લગાવી રહ્યા છે અને બંને બારવટિયાઓ પાણી ભરવા માટે જંગલમાં ગયા હોય છે અને ત્યાં જંગલમાં એમને એક જંગલી માણસ મળે છે અને એની સામે હાથાપાઈ થઈ જાય છે અને ભૂલથી બારવટિયાના હાથે પેલા જંગલી માણસના માથા ઉપર એક ધોકાનો ઘા વાગી જાય છે અને ઘા વાગતાની સાથે જ એ ત્યાં ઢળી પડે છે. અને પછી તો બંને બારવટિયાઓ દોડતા દોડતા ગુરુજીની પાસે આવે છે અને આ સમગ્ર ઘટનાની વાત કરે છે. ત્યારે ગુરુજી એક બારવટિયાને ત્યાં શિષ્યની પાસે મૂકી અને બીજાને લઈ અને પહોંચે છે ત્યાં જંગલમાં અને ત્યાં જઈને જુએ છે તો એ માણસ મોતને ઘાટ ઉતરી ગયો છે. ત્યારે આટલી ઘટના જોતાની સાથે જ ગુરુજી સમજી ગયા કે માણસ તો મરી ગયો છે અને જો અહીંયા એમના કબીલાના માણસો અમને જોઈ જશે ને તો અમને પણ મારી નાખશે. ત્યારે ગુરુજી પેલા બારવટિયાને લઈ અને પાછા શિષ્યની પાસે આવે છે અને ત્યાં બંને બારવટિયાઓને ગુરુજી કહે છે કે તમે આ શું કરી નાખ્યું? અરે આ જંગલમાં એ માણસ મોતને ઘાટ ઉતરી ગયો છે. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, અમારાથી ભૂલમાં એનું મોત થયું છે, હવે અમે શું કરીએ? ત્યારે ગુરુજી કહે છે કે જો એના કબીલાના માણસોને ખબર પડશે ને તો તો એ આપણા ઉપર તૂટી પડશે અને કોણ જાણે આ જંગલમાં એમની પાસે કેવા કેવા હથિયાર હોય અને કેટલો મોટો એમનો કબીલો હોય. માટે અત્યારે જ તમે જાઓ અને એ લાશને જમીનમાં ઊંડો ખાડો ખોદી અને વિધિસર દફનાવીને પાછા આવો. અને ત્યારે ગુરુજીની આજ્ઞા માની અને બંને બારવટિયાઓ ચાલતા ચાલતા જ્યાં લાશ પડી હોય છે ત્યાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો તેઓ આશ્ચર્યમાં પડી જાય છે, કારણ કે ત્યાં કોઈ લાશ છે જ નહીં અને એ માણસ કે જ્યાં મોતને ઘાટ ઉતરી ગયો હતો ત્યાં થોડા ઘણું લોહી પડ્યું છે અને એ લોહીના છાંટા આથમણી દિશા તરફ જઈ રહ્યા હતા. ત્યારે આ ઘટના જોઈને બંને બારવટિયાઓ ફરી પાછા ચિંતામાં પડ્યા અને એકે બીજાને કહ્યું કે ભાઈ, લાગે છે કે આ લાશને કોઈ જંગલી જાનવર આવીને લઈ ગયું છે. ત્યારે બીજો બારવટીયો બોલ્યો કે ભાઈ, એવું પણ બની શકે ને કે એમના કબીલાના માણસો આ માણસને શોધવા માટે અહીંયા આવ્યા હોય અને એની લાશ એમને મળી હોય તો કદાચ તેઓ આ લાશને લઈ અને એમના કબીલામાં ગયા હોય ને. ત્યારે પહેલો બારવટીયો કહે છે કે ભાઈ, જો એવું થયું હશે ને તો સમજી લો કે પછી તો એમના આખા કબીલાના માણસો આ માણસના ખૂનીને શોધવા માટે જંગલમાં નીકળી પડશે અને જો આપણે એના હાથમાં આવી ગયા ને તો તેઓ આપણને તો મારી નાખશે, પરંતુ આ ગુરુ ચેલાને પણ મારી નાખશે. તો હવે આપણે શું કરીશું? ત્યારે બીજો બારવટીયો કહે છે કે ભાઈ ચાલ, પહેલાં ગુરુજીને વાત તો કરીએ, ગુરુજી આપણને શું કહે છે એ જાણીએ તો ખરા. અને આમ પછી તો બંને બારવટિયાઓ પાછા ત્યાંથી ચાલતા ચાલતા ગુરુજીની પાસે આવ્યા અને નીચું મોં રાખીને ઊભા રહી ગયા. ત્યારે ગુરુજી પૂછે છે કે તમે આટલી જલ્દી પાછા કેમ આવ્યા અને તમે શું પેલા માણસને દફનાવ્યો નથી? ત્યારે ગુરુજીની વાત સાંભળીને એક બારવટીયો બોલ્યો કે ગુરુજી, એ માણસને કેવી રીતે દફનાવીએ? અરે ત્યાં જઈને જોયું તો ત્યાં એ જંગલી માણસની લાશ છે જ નહીં અને લાગે છે કે કોઈક આવી અને એ લાશને લઈ ગયું છે. ત્યારે ગુરુજી કહે છે કે હે બારવટિયાઓ, હવે ભારે ચિંતાનો વિષય છે અને હવે શું કરીશું? એક બાજુ આ મારા શિષ્યના માથા ઉપર મેં ઔષધિનો લેપ લગાવ્યો છે એટલા માટે એ તો ગહેરી નીંદમાં અત્યારે સૂતેલા છે, અને બીજી બાજુ આ જંગલી માણસને એના કબીલાના માણસો આવીને જો લઈ ગયા હશે ને તો બારવટિયાઓ એમનો આખો કબીલો આપણા ઉપર તૂટી પડતા વાર નહીં લાગે. ત્યારે બીજો બારવટીયો બોલ્યો કે ગુરુજી, એવું પણ બની શકે ને કે અહીંયા આ જંગલમાં કેટલાય મહાકાય પ્રાણીઓ છે, તો કોઈ જંગલી જાનવર આવી અને એ લાશને લઈ ગયું હશે, એવું પણ બની શકે છે ને? ત્યારે આટલી વાત સાંભળીને ગુરુજી કહે છે કે ના, આ લાશને જંગલી જાનવર તો નથી લઈ ગયું, કારણ કે એ જંગલી માણસની લાશ જો કોઈ જાનવરના હાથમાં આવી હોત ને તો એ એને ઉપાડી ના જાય, પરંતુ ત્યાં જ બેઠો બેઠો એનું ભોજન કરતો હોય અને એના શરીરના અમુક અવશેષો ત્યાં પડ્યા હોય અને એવું કાંઈ છે નહીં, તો પછી એનો મતલબ એ જ છે કે આ લાશ એ જંગલી માણસોના હાથમાં આવી ગઈ છે અને હવે આપણે આ જંગલમાંથી નીકળવું પણ ભારે પડી જશે. તો બોલો હવે શું કરીશું? અને ત્યારે એટલી વારમાં તો પેલો શિષ્ય જાગે છે અને જાગીને કહે છે કે ગુરુજી, તમારી બધી જ વાતો મેં સાંભળી છે અને હવે મને લાગે છે કે આપણે આ જંગલમાં જ મોતને ઘાટ ઉતરી જશું. અને મેં તો મોતના દર્શન એકવાર કરી લીધા છે કે જ્યારે સિંહ મારી પાસે આવ્યો હતો ને ત્યારે મને તો એમ જ હતું કે હવે મને અહીંયાથી કોઈ બચાવી નહીં શકે, પરંતુ ખબર નહીં ગુરુજી તમારી સાથે રહી અને કેવા પુણ્યના કામ થયા હશે કે હું બચી ગયો. પરંતુ હવે તો પેલા જંગલી માણસનું ખૂન થયું છે અને એ પણ આપણા હાથે, તો પછી હવે આપણે નહીં બચી શકીએ અને થોડી જ વારમાં એમનું આખું લશ્કર આવશે અને આપણને મારી નાખશે. ત્યારે ગુરુજી કહે છે કે તમારાથી ચલાય એમ હોય તો ચાલો આપણે આગળ ચાલવા માંડીએ અને હવે પાછા ફરીશું તો આપણે પકડાઈ જશું. ત્યારે શિષ્ય કહે છે કે હા, હવે આગળ તો ચાલી નીકળવું છે, પરંતુ પગમાં વાગેલા ઘાના કારણે હું વધારે નહીં ચાલી શકું. ત્યારે ગુરુજી કહે છે કે તો જે થવું હોય તે થાય, પરંતુ આજનો દિવસ અને આજની રાત આપણે અહીંયા કાઢી લઈએ અને બીજા દિવસની વહેલી સવારે આ શિષ્યના પગમાં સારું થઈ જાય એટલે આગળ ચાલી નીકળીશું. અને આમ પછી તો ત્યાં જ રોકાણા છે. અને ત્યાં એક બારવટીયો બીજાની પાસે આવીને એટલું કહે છે કે હે ભાઈ, આપણાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે અને આપણે પેલા જંગલી માણસને મારતા તો મારી દીધો છે, પરંતુ જો હવે એમના કબીલાના બધા જ માણસો આપણા ઉપર તૂટી પડશે ને તો આપણા બેના ભૂલના કારણે આ ગુરુજી પણ મોતને ઘાટ ઉતરી જશે અને આ શિષ્ય પણ મોતને ઘાટ ઉતરી જશે અને આપણા બેના પાપના કારણે આ નિર્દોષ ગુરુ ચેલો મરી જશે. ત્યારે પેલો બીજો બારવટીયો બોલ્યો કે ભાઈ, તારી વાત એકદમ સાચી છે, પણ હવે આપણે શું કરીશું? તારી પાસે આનો કોઈ તોડ હોય તો કહી દે, એ કરવા આપણે તૈયાર છીએ. ત્યારે પહેલાં બારવટિયાએ એટલું કહ્યું કે મારી પાસે એક યુક્તિ છે અને જો એવું કરીશું ને તો આપણા બેનું તો મોત થશે, પરંતુ આ ગુરુ ચેલો બચી જશે. ત્યારે બીજો બારવટીયો બોલ્યો કે તો ભાઈ ઝટ બોલ, હવે શું કરવું છે? ત્યારે આટલી વાત સાંભળી અને બીજો બારવટીયો બોલ્યો કે જો ભાઈ, આપણે અહીંયાથી જંગલમાં જઈએ અને જ્યાં પેલી લાશ પડી હતી ત્યાં પહોંચીએ અને એ લાશમાંથી જે લોહીના ટીમ્પા પડતા હતા ને એ લોહીના ટીમ્પા ટીમ્પા જે બાજુ ગયા છે એ બાજુ આપણે પહોંચીએ અને એ જંગલી માણસોના કબીલામાં જઈને કહી દઈએ કે તમારા માણસને અમે બંને બારવટિયાઓએ માર્યો છે અને પછી એમને જે સજા આપવી હોય એ આપણને આપી દેશે અને પછી આ ગુરુ ચેલો બચી જશે. ત્યારે પહેલો બારવટીયો હસવા લાગ્યો અને હસતા હસતા બોલ્યો કે ભાઈ, તે ખૂબ જ સારી વાત કરી છે અને જો આમ કરીશું ને તો આપણા ભગવાન જેવા ગુરુ ચેલાઓ બચી જશે અને ચાલ આપણે એ જ કરીએ. પરંતુ આપણે જઈએ તો છીએ અને જો એ જંગલી માણસો આપણને મોતને ઘાટ ઉતારી દેશે તો આપણે આ ગુરુ ચેલાઓથી હંમેશા દૂર થઈ જશું, માટે એકવાર એમને બંનેને પગે લાગી લઈએ. અને આમ પછી બંને બારવટિયાઓ ગુરુજીની પાસે આવી અને પગે લાગે છે, શિષ્યના પણ પગે લાગે છે. ત્યારે બંને બારવટિયાઓને આમ પગે લાગતા જોઈ અને ગુરુજી પૂછે છે કે હે બારવટિયાઓ, તમે તો મને સવારે વહેલા પગે લાગો છો, તો પછી અત્યારે આ સમયે કેમ? ત્યારે આટલી વાત સાંભળી અને બંને બારવટિયાઓ એટલું કહે છે કે ગુરુજી, આપણે કાલનું પાણી પીધું નથી અને એકવાર પાણી લેવા ગયા ને તો પણ પેલા જંગલી માણસનું અમારા હાથે મોત થઈ ગયું અને હવે ફરી પાછા પાણીની શોધમાં અમે આ જંગલમાં જઈએ છીએ, તો અમને આશીર્વાદ આપો કે અમને કાંઈ ન થાય. ત્યારે ગુરુજી કહે છે કે પણ સાચવીને જજો અને પેલા જંગલી માણસો કે જે પેલા માણસની લાશ લઈને ગયા છે ને, એ એની વિધિ પૂરી કરી અને પછી આ જંગલમાં એના ગુનેગારને શોધવા માટે નીકળશે, માટે સાચવીને કામ કરજો. ત્યારે બારવટિયાઓ કહે છે કે ગુરુજી, અમે હવે બધું ધ્યાનથી કરીશું, અમને રજા આપો. અને આમ આટલું કહી અને બંને બારવટિયાઓ આજે છેલ્લી વાર આ ગુરુજીના મોં સામે જોઈ અને મનમાં વિચાર કરે છે કે ગુરુજી, માફ કરજો, તમારી સામું ખોટું બોલીને જઈ રહ્યા છીએ, પરંતુ શું કરીએ, તમને બચાવવા એ અમારા શિષ્યનો ધર્મ છે. અને આટલું કહી અને બંને બારવટિયાઓ ત્યાંથી ચાલી નીકળ્યા. અને ચાલતા ચાલતા જંગલમાં તેઓ જ્યાં પેલા જંગલી માણસને મારી નાખ્યો હતો ત્યાં પહોંચે છે. અને ત્યાં પહોંચી અને જુએ છે તો આથમણી દિશા તરફ પેલા માણસના લોહીના છાંટા જઈ રહ્યા છે. ત્યારે એ બાજુ આ બંને બારવટિયાઓ ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા આખો દિવસ ચાલે છે અને હવે સાંજ પડવા આવી છે. ત્યારે એક બારવટિયાએ બીજાને કહ્યું કે ભાઈ, સાંજ પડવા આવી છે અને ગુરુજી પણ આપણી ચિંતા કરતા હશે, અને જો ગુરુજી પાસે નહીં પહોંચીએ ને તો ગુરુજી આપણી ચિંતામાં પાછા જંગલમાં ના નીકળી જાય. ત્યારે બીજા બારવટિયાએ એટલું કહ્યું કે ભાઈ, હવે જે થવાનું હતું એ થઈ ગયું છે અને આપણે જે બાજુ ડગલા ભર્યા છે ને એ બાજુ હવે પાછી પાની કરવાની નથી. હવે જે થવું હોય તે થાય અને રાત પડી ગઈ છે તો અહીંયા રાતવાસો કરીએ અને બીજા દિવસની વહેલી સવારે આપણે ફરી પાછા ચાલવાનું શરૂ કરીશું ને તો આપણે પેલા જંગલી માણસોના કબીલા સુધી પહોંચી જશું કે જેના માણસને આપણે માર્યો છે. અને આમ પછી તો તેઓ ત્યાં જ રોકાઈ જાય છે અને એક ઊંચા ઝાડ ઉપર ચડીને બેસે છે. અને આમ કરતાં કરતાં ઘનઘોર અંધકાર છવાઈ ગયો. ત્યારે બંને બારવટિયાઓ કે જે ચિંતામાં તો ઘણા છે, પરંતુ હવે તેઓ શું કરે? તેથી તેઓ માતા સિકોતરને યાદ કરીને એટલું કહે છે કે હે માડી, તે તો ઘણી બધી વાર અમારા જેવા માણસોને બચાવ્યા છે, પરંતુ હે માડી, અમારાથી ભૂલમાં જે ખૂન થઈ ગયું છે ને, હવે એનો પ્રાયશ્ચિત કેવી રીતે કરવો એનું કાંઈક અમને જ્ઞાન આપજે. અને આમ ઘનઘોર અંધકારમાં બંને બારવટિયાઓ ઝાડ ઉપર ચડી અને માતા સિકોતરને આમ વિનવી રહ્યા છે. અને ત્યાં તો એમની નજરે એક એવું દ્રશ્ય પડ્યું. ત્યારે એક બારવટિયાએ બીજાને કહ્યું કે જો ભાઈ, સામે કોઈકે આગ સળગાવી હોય એવું નથી લાગતું? ત્યારે બીજાએ કહ્યું કે હા ભાઈ, ત્યાં કોઈક હોય એવું લાગે છે. અને ત્યાં તો થોડી વારમાં એક દીવો પ્રગટ થયો, બીજો થયો, ત્રીજો થયો અને આમ કરતાં કરતાં ત્યાં ઘણા બધા દીવા દેખાવા લાગ્યા. ત્યારે બંને બારવટિયાઓ મનમાં વિચાર કરવા લાગ્યા કે લાગે છે કે અહીંયા કોઈક મોટું ગામ છે અને અહીંયા આ ગામમાં આપણે જવું જોઈએ અને ત્યાં જઈ અને આપણે જોવું જોઈએ કે પેલા જંગલી માણસને આપણે મારી નાખ્યો હતો એમનું તો ગામ નથી ને. અને આમ આટલો વિચાર કરી અને બંને બારવટિયાઓ ચાલતા ચાલતા પાછા અંધારામાં એ દેખાઈ રહેલા પ્રકાશની તરફ જઈ રહ્યા છે અને ત્યાં જઈને જુએ છે તો જંગલની વચ્ચોવચ્ચ એક સુંદર મજાનું એક નાનકડું નેહડું છે અને એમાં ઘણા બધા દીવાઓ પ્રગટ થયા છે. ત્યારે આ ઘટના જોઈ અને બંને બારવટિયાઓ પહેલાં તો ખુશ થયા, પરંતુ બીજા બારવટિયાએ પહેલાંને કહ્યું કે ભાઈ જોજે હો, મને લાગે છે કે આ પેલા જંગલી માણસોનો કબીલો છે અને એ કબીલાના માણસો લાગે છે કે અત્યારે નિંદ્રાને આધીન બની ગયા છે, પરંતુ સવારે તેઓ બહાર નીકળશે અને એમનો પહેરવેશ જોઈશું ને તો ખબર પડી જશે કે તેઓ કોણ છે. અને આમ વાતો થઈ રહી છે ત્યાં તો એક મોટું જંગલી માણસોનું ટોળું આવ્યું અને એમના ટોળાની વચ્ચોવચ્ચ તેમણે પેલા મરેલા માણસના શવને લઈ અને ચોકની વચ્ચોવચ્ચ આવે છે અને ત્યાં આવી અને પછી બધા જ માણસો ભેગા થઈ અને તેની નનામી બાંધે છે અને નનામી બાંધી અને તેના ઉપર ઘણા બધા માણસો આવી આવીને રડી રહ્યા છે અને જાણે એમના કબીલાનો કોઈ સરદારનું મોત થયું હોય એવું રુદન આખા એ કબીલાના માણસો કરી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈને પેલો બારવટીયો બીજાને કહે છે કે ભાઈ જોતો ખરા, લાગે છે કે તેઓ હવે આ માણસના અગ્નિ સંસ્કારની વિધિ પૂરી કરી અને પછી આપણા ઉપર તૂટી પડશે. ત્યારે બીજો બારવટીયો કહે છે કે ભાઈ હવે જો તારી ઈચ્છા હોય તો અત્યારે જ આપણે એ જંગલી માણસોના ટોળામાં જઈએ અને ત્યાં જઈને એટલું કહી દઈએ કે આ માણસ જે મોતને ઘાટ ઉતરી ગયો છે ને એને અમે માર્યો છે અને અમારા હાથે જ આ માણસનું મોત થયું છે. ત્યારે આટલી વાત સાંભળીને બીજો બારવટીયો બોલ્યો કે ભાઈ અત્યારે નથી જવું અને જો અત્યારે જશું ને તો એમના માણસના મોતનું ખૂન એમના ઉપર સવાર છે, માટે અત્યારે આખા કબીલાના માણસો ત્યાં જ આપણને મારી નાખશે અને આ માણસની જે અગ્નિ સંસ્કારની વિધિ કરવાની છે ને એના ભેગું આપણા પણ અગ્નિ સંસ્કાર કરી નાખશે, માટે આજની રાત જવા દો અને આજની રાત અહીંયા વિતાવી દઈએ અને બીજા દિવસની વહેલી સવારે આપણે એમની પાસે જશું અને પછી જઈને કહીશું અને એમને પછી આપણને જે કરવું હોય તે કરે. અને આમ આટલો વિચાર કરી અને તેઓ ત્યાં જોઈ રહ્યા છે ત્યાં તો બધા જ માણસો ભેગા થઈ અને આ માણસની નનામી તૈયાર કરી છે અને પછી તેને એક લાકડાનો મોટો ઢગલો કરી અને ત્યાં જ એમના શવને બાળી નાખે છે. અને શવને બાળ્યા પછી ત્યાં જ બધા જંગલી માણસો આખી રાત બેસી રહે છે અને સવાર પડી ત્યારે સવારે આ બંને બારવટિયાઓ એમના કબીલામાં પહોંચે છે અને એ ટોળામાં બેઠેલા માણસોની પાસે જઈ ટોળામાં જઈને ઊભા રહી જાય છે. અને ત્યારે આ બધા જ જંગલી માણસો એમની સામું જુએ છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.